અમે લોકો ટોટલ સાત જણા જમવા માટે આવ્યા હતા. ત્યાં અમે લોકોએ થાળીમાં રસ પીધા પછી અંદરથી વંદો નીકળ્યો હતો. હવે વંદો નીકળ્યા પછી અમે ત્યાંના ઓનરને વાત કરી કે ભાઈ, આવી રીતના તમે આ હાઇજીન મેન્ટેન કરો છો, મતલબ કે તમે ત્રણસો ત્રણસો રૂપિયા થાળીના લ્યો છો અને તમે આ રીતના હાઇજીન ક્રિએટ હાઇજીન મેન્ટેન કરો છો, તો આ રીતના તો કઈ રીતના તમે ચલાવો છો એમ. એટલે ત્યાંના ઓનરને બીજું કોઈ સોરી કે એવું કંઈ કહેવાની જગ્યાએ એ લોકો ડાયરેક્ટ આવીને એમ કે છે કે ભાઈ, આવું તો તમારા ઘરમાં પણ થતું હોય તો તમે અહીંયા કમ્પ્લેન કરો છો. એટલે અમારી ખાલી બીજી કોઈ વસ્તુ નથી, ખાલી કહેવાની વસ્તુ એટલી છે કે આ લોકો ત્રણસો રૂપિયા થાળીમાં દીધા, થાળીના પૈસા લીધા હોવા છતાં પણ જો આ રીતના જમાડશે, કાલ સવારના મારી પાછળ મારા ફેમિલીમાં હું એક જ છું કમાવાનો, તો કાલ સવારના મારી હેલ્થ સાથે કાંઈ પણ થશે તો એનું રિસ્પોન્સિબલ કોણ રહેશે? મેં એના માટે અહીંના ઓફિસર જાસોલિયા સાહેબ છે તેને મેં બે વાર કોલ કર્યો આના માટે કે સાહેબ, આના માટે આવી રીતના છે તો હું એને જાણ કરું, તો તેમને મારો ફોન ના પડ્યો. ત્યારબાદ મેં દવે સાહેબ છે તેમના તે જેમને અ, અ, તેમના ઓફિસર છે, તો મેં તેમને ફોન કરીને જાણ કરી કે સર, આવી રીતના થયું છે. ત્યારબાદ તેમણે મેન્ટેન ત્યારબાદ તેમણે કોલ કરી અમને જણાવ્યું કે ભાઈ, ચાલો અમે સર આગળ આ- આમાં પ્રોસેસ કરીએ છીએ. પણ કહેવાની વસ્તુ એવી છે કે કાલ સવારના આટલા આટલા રૂપિયા દેતા હોવા છતાં પણ જો આ લોકો આ રીતના ચલાવશે તો અમારા અમારી પાછળ કાલ સવારના જે વ્યક્તિ જે કમાવાળો એક છે તો એનું બીજું કોણ થશે?